અંકલેશ્વરના જૂની દીવી ગામ ખાતે આવેલ તીર્થધામ ખોડિયાર માતાજી અને દશામા મંદિર ખાતે માઈ ભક્ત પદમા મા દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી દશામા વ્રત નિમિત્તે દશામાની મૂર્તિની સ્થાપના કરે છે, ત્યારે આગામી તારીખ ચોવીસ જુલાઈના રોજ દશામાના વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. આ વ્રત પૂર્વે માઈ ભક્ત પદમા મા દ્વારા દશામાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ ઓગણીસ જુલાઈને શનિવારના રોજ હાંસોટ રોડ ઉપર આવેલ તુલસી સ્ક્વેર ખાતેથી વાજતે ગાજતે મા દશામાની ભવ્ય શોભાયાત્રા નીકળશે અને મુખ્ય માર્ગ ઉપરથી ભરૂચી નાકા થઈ જૂની દીવી ગામ ખોડિયાર માતાજી અને દશામા મંદિર તીર્થધામ ખાતે પહોંચશે અને દશામાના વ્રતના દિવસે પૂજા વિધિ સાથે સ્થાપન કરવામાં આવશે.
મિત્રો, જય દશામાં, જય ખોડિયારમાં, જય પદ્મામાં. સર્વ ભાવિ ભક્તોને જણાવવાનું, ઓગણીસ સાત બે હજાર પચીસના શનિવારે સાંજે સાત કલાકે ભવ્ય આગમન દશામાનું રાખેલ છે, જે તેનું એડ્રેસ છે તુલસી સ્ક્વેરથી નીકળી ભરૂચી નાકા થઈ અને દેવી ધામે પહોંચશે. ત્યાંથી માતાજીની સ્થાપના કરશું. સ્થાપનાની તારીખ છે ચોવીસ સાત બે હજાર પચીસના સવારે. તે ચોવીસ તારીખથી સાત ત્રણ તારીખ સુધી માતાજીનો ભંડારો ચાલુ રહે. તે સર્વ ભાવિ ભક્તોને પ્રસાદી લેવા પધારવા વિનંતી.
જય માતાજી, જય દશામાં, જય ખોડિયારમાં, જય સીતુ દાદા. જે માતાજીની મૂર્તિ અહીંયા આગળથી નીકળી હતી ત્યારે અમારું ઝૂંપડું હતું, ત્યારે લોકોએ બહુ શક કર્યા હતા, બહુ અમને બોલ્યા હતા, પણ હિંમત નહીં હારી. આજે માતાજીની કૃપાથી, દશામાં, ખોડિયારમાં, સીતુ દાદાની કૃપાથી એટલી પ્રગતિ થઈ. નહીં ભક્તો પાસે કોઈ માંગણી કરી કે નહીં માંગતા. આજ બી અમે ભેંસનો તબેલો કરીને માતાજીનું કાર્ય પૂરું કરીએ છીએ ને કરતા રહીશું. એટલી જ વિનંતી છે કે જે આજે માતાજીની કૃપાથી અમે દસ દિવસ ભંડારો રાખીએ છીએ, માતાજીનો વરઘોડા કાઢીએ છીએ, તેમાં તમે બધાએ આવવાનું ને ખુશી ખુશી કરીએ અને બધા ભક્તો પ્રસાદી લેવા માટે આવજો ખુશીથી.